અને જય માતાજી મિત્રો, મારી ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇક કરી દો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જઈએ હવે વ્લોગ તરફ.
मेरा ये चैनल सब्सक्राइब करें।
તો આજે હું આવ્યો છું મારા મામાના ઘરે, તમે જોઈ શકો છો. તો આ ઢોંગરામાંથી પૂળા લીધા હતા ને આખા પલળ્યા હોય, વરસાદ આવ્યો તો કાલ રાત્રે એટલે પલળ્યા હોય, સૂકા આખો દિવસ સુકાઈ ગયા અને હવે ઢોંગરા ઉપર ચડાવવાના છે. તો સૈલો ચડાવેલો છે. અને હવે ગોઠવવાના છે, એ ગોઠવે રહ્યો છે પણ. તો આ છે એંડા, આવડા મોટા એંડા ઊભા છે એમ તો. આવડા એંડા છે. તો ખાતર ખેતરમાં નાખી દીધો છે બધે, તમે જોઈ શકો છો. અને એંડા પણ હારા હારા છે લાઈનમાં. અને એવું પણ છે એંડાનું ખળું. હા, તમે એંડાનો ઢગલો જોઈ શકો છો. આ એંડાનો ઢગલો પડ્યો છે અને આ એંડાના લકડા એમાંથી ચોખા કરીને લીધા રહ્યા એંડા અને હવે ઠેસરમાંથી લેશે. અને તેઓનો રજકો પણ હું તમને બતાવી દઉં. આપણો તો રજકો પૂરો થઈ ગયો હતો, પણ અહીંયા તો હજી રજકો હેડે છે, જોઈ શકો છો. એકદમ લીલો છમ રજકો ઊભો છે.
અને બકરી પણ રજકો ખાઈ રહી છે. અને હવે દાર ઊભી છે, આવડી દાર છે. આ દાર છે છેક નહેર સુધી. એ નહેર મેં એક પાછલો વ્લોગ બનાવ્યો હતો, મામાના ઘર ગયો, તો તે વ્લોગ તમે ના જોયો તો ચેનલમાં જઈ અને તે વ્લોગ જોઈ લેવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. અને હાલ તો ખેતર ખાલી જ પડ્યું છે. અને આ શીશમ ઊભું છે. શીશમ ઝાડખું ખૂબ મોટું થઈ ગયું છે. અને શૈલે પણ ઝારના પૂળા અડધા ઢોંગરામાં ચડાવી દીધા છે, આટલા બાકી રહ્યા છે ચડાવવાના. અને હવે પૂળા ચડાવવાનો છે. અને તેમની ગાયો ભેંસો અંદર શેડમાં બાંધી નાખી છે. અને આ થોડાક પૂળા ઊભા એ ઢોંગરામાં નાખવાના છે. આટલા પૂળા ઢોંગરામાં નાખી અને ગોઠવવાના બાકી છે. અને શેડ આગળ લાડકા પણ વાવી નાખ્યા છે. આ કારણ ઊભી જવાય. અને આ લેબડી પણ આવડી મોટી થઈ ગઈ છે એકદમ શેડની આગળ, એટલે સડો પણ રહે. હવે પણ બીજી લાડકી લેબડી થઈ ગઈ છે. અને એક અહીંયા લાડકું છે. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મારી ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.